ભારતના અગ્રણી લક્ઝરી મેન્સવેરમાંના એક અસુકા કોચરે અમદાવાદમાં તેના નવા ફ્લેગશિપના સ્ટોરનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છે. જોવા જઈએ તો અમદાવાદ શહેરમાં કોઈ પણ પુરુષો માટે લક્ઝરી મેન્સવેર સ્ટોર નથી, જેને ધ્યાનમાં લઈને પુરુષો પણ ફેશન તરફ આગળ દોરાય અને તેમના મનગમતા વસ્ત્રો પોતાના શહેરમાં જ મળી રહે તે માટે હૈદરાબાદ અને મુંબઈમાં લક્ઝરી મેન્સવેરના સફળ સ્ટોર્સ બાદ અમદાવાદ આ બ્રાન્ડનું ત્રીજું ડેસ્ટિનેશન બનશે. સમકાલીન પશ્ચિમી ટેલરિંગના સીમલેસ મિશ્રણ માટે જાણીતું અસુકા શુદ્ધ લાવણ્ય અને બેસ્પોક કારીગરીનો પર્યાય બની ગયું છે. પોતાના સમૃદ્ધ કાપડ વારસા માટે પ્રખ્યાત અમદાવાદ શહેરમાં આ ડિઝાઇન ફિલોસોફી પણ લાવે છે. આ લોન્ચિંગમાં મહેમાનોએ ક્યુરેટેડ કલેક્શનની શોધ કરી, જે સમજદાર સજ્જન માટે કાળજીપૂર્વક તૈયાર કરાયેલા વૈભવી વસ્ત્રો સાથે ભવ્યતા અને આધુનિક ડિઝાઇન પ્રત્યે અસુકાની પ્રતિબદ્ધતાનું ઉદાહરણ આપે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
मेरा नाम पीयूष मोहनानी है, मैं दिल्ली से हूँ और हमने यहाँ पे असूका का शोरूम खोला है सीजी रोड पे। हमारे टोटल तीन स्टोर्स हैं। अ, पहला स्टोर हमारा हैदराबाद में है, बंजारा हिल्स में, दूसरा मुंबई सांता क्रूज़ में और ये तीसरा हमने सीजी रोड पे खोला है। सिक्स थाउजेंड स्क्वायर फीट का स्टोर है ये। एथनिक और वेस्टर्न मेंसवेयर हम यहाँ पे रिटेल कर रहे हैं।